હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આપણા જમવાના સ્વાદને અનેક ગણો વધારી દે અને જો આ ચટણી હોય તો તમારે શાકની પણ જરૂર ન પડે અને લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય તેવી આપણે ટામેટાની ચટણી બનાવીશું. આ ચટણી આપણે ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બને છે અને જો કોઈ વર્કિંગ વુમન હોય તો તેને એકવાર બનાવીને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકે છે. ચટણી બનાવવા માટે મેં અહીં સાતસો ગ્રામ ટામેટાં લીધા છે. આ ટામેટાં એકદમ લાલ અને પાકા હોય તેવા લેવાના છે અને આ ટામેટા આપણે છે ને હાઇબ્રિડ હોય તે જ લેવાના, આમાં દેશી ટામેટા નહીં લેવાના, કેમ કે દેશી ટામેટામાં પાણીનો ભાગ વધારે હોય. ધોઈ અને ચોખા કરી લીધા છે. તો હવે પહેલાં આ ટામેટાને આપણે બાફવાના છે. તો તેના માટે આપણે એક કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે પાણી લઈ લઈશું અને આ પાણીમાં આપણે ટામેટાને બાફવાના. આ પાણીમાં હવે આપણે આ આ રીતે આખે આખા ટમેટાને મૂકી દેવાના છે. આમાં આપણે કાપવાના નથી કે કટ પણ નથી લગાવવાનો. આ રીતે આખે આખા જ એને બાફવા માટે મૂકી દેવાના છે. તો હવે તેને આપણે ઢાંકી દઈશું. દસેક મિનિટમાં આપણા ટામેટા સરસ બફાઈ જશે અને ઉપરની છાલ એની અલગ થવા લાગશે, ત્યાં સુધી આપણે તેને બફાવા દઈશું. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ટમેટાને ખોલીને જોઈએ તો બધા જ ટમેટાની છાલ આ રીતે જો જુદી પડવા લાગી છે અને બધા જ ટમેટા આ રીતે ફાટી ગયા છે. જો બધા જ ટમેટાની છાલ અલગ થવા લાગી છે. તો આપણા ટામેટા સરસ બફાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ ટામેટાને આપણે એક એક કરી અને ડીશમાં કાઢી લઈશું. આ રીતે આપણે ટામેટાને બાફીને ચટણી બનાવીએ તો તેમાં ટમેટાનો કાચો ટેસ્ટ નથી આવતો અને આપણે જ્યારે ચટણી બનાવીએ ત્યારે એને વધારે સમય કૂક નથી કરવી પડતી. તો આ ટમેટા અત્યારે ખૂબ જ ગરમ છે એટલે આને આપણે થોડીક વાર માટે ઠંડા થવા દેશું. ઠંડા થાય પછી એને આપણે બધી જ છાલ હટાવી દઈશું. ટામેટા સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે ટામેટાને આપણે બધી જ છાલને આ રીતે અલગ કરી લઈશું. તો સરસ એવા બફાઈ ગયા હોય એટલે છાલ આ રીતે આપણે અડીએ ત્યાં જ એની છાલ અલગ થઈ જાય છે. બધા જ ટામેટાની છાલ ઉતારી લીધી છે અને આ ટામેટાનો જે આગળનો ભાગ હોય, આંખનો ભાગ, તે આપણે કાઢી લઈશું. તો બધા જ ટમેટામાંથી આ રીતે આપણે આંખનો ભાગ કાઢી લઈશું. તો હવે આ ટામેટાને આપણે રફલી એવા પીસ કરી લેવાના છે. આ રીતે આપણે નાન થોડાક મીડિયમ સાઈઝના એવા પીસ કરી લઈશું. હજુ આ ટમેટા થોડાક ગરમ છે, પીસ કરી અને આપણે એને ઠંડા થવા દઈશું. ટામેટા આ રીતે આપણે કાપી લીધા છે, તેને આપણે સાઈડમાં રાખી દઈશું અને આ રીતનું એક આપણે ચોપર લઈ લેશું. તેમાં આપણે એક તીખું લીલું મરચું લીધું છે તે નાખીશું અને એક ઇંચ જેટલા આદુના આ રીતે ઝીણા ટુકડા કરી લીધા છે ને પચીસ નંગ જેટલી લસણની કળી લીધી છે. આ બધું જ વસ્તુને આપણે ચોપરમાં ક્રશ કરી લઈશું.
આપણે આ ચોપરમાં બધી જ વસ્તુ સરસ આ રીતે ક્રશ થઈ ગઈ છે, તેને વાસણમાં કાઢી લઈશું આપણે. તો આદુ, મરચાં અને લસણની આવી અધકચરી પેસ્ટ હોય તો આ ચટણીમાં તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આની જગ્યાએ તમે એને મિક્સરમાં પલ્સ ઉપર ક્રશ કરી અને પણ વાપરી શકો. ચોપરમાં હવે આ ચોપરમાં આપણે જે ટામેટાને બાફીને રાખ્યા છે તે ક્રશ કરી લઈશું.
સ્ટાર્ટ.
પહેલાં આપણે આમાં અડધા ટામેટા જ નાખીશું. થોડા ક્રશ થાય પછી એમાં બીજા અડધા નાખી દઈશું. આની જગ્યાએ તમે ભાજી મેસરમાં પણ આ ટામેટાને મેશ કરી શકો, પણ આ ટામેટાને આપણે એકદમ ગ્રેવી નથી બનાવવાની, એટલે બ્લેન્ડર કે મિક્સરનો ઉપયોગ નહીં કરવાનો. કાં કાં તો ભાજી મેસરનો ઉપયોગ કરવાનો, કાં તો આ રીતે ચોપરમાં મેશ કરવાનો. અડધા ટામેટા સરસ આ રીતે મેશ થઈ ગયા છે. જો આ એકદમ મેશ નહીં કરવાના, થોડાક થોડાક ટુકડા રે તેવા કરવાના. તો તેની સાથે બાકીના જે ટામેટા છે તે નાખી અને ફરીથી આપણે એને મેશ કરી લઈશું. તો આપણે બધા જ ટમેટા સરસ એવા મેશ થઈ ગયા છે. જો એકદમ આ રીતે આપણે મેશ કરીને એટલે એમાંથી પાણી છૂટું ન પડી જાય. હવે આપણે આ ટામેટાને પણ સાઈડમાં રાખી હવે ચટણીનો વઘાર કરી લઈએ. ચટણી બનાવવા માટે આપણે કઢાઈ મૂકી દીધી છે અને તેમાં ચાર ચમચી જેટલું તેલ લઈશું, કેમ કે આ ચટણીમાં આપણે તેલનું પ્રમાણ વધારે રાખવાનું હોય છે, તો આપણી ચટણી લાંબો સમય સુધી સારી રહે. તો આપણું તેલ ગરમ થાય એટલે આમાં આપણે એક ચમચી જીરું નાખી દઈશું અને આપણું જીરું સારી રીતે તતડી જાય એટલે તેમાં અડધી ચમચી આપણે હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી આપણે જે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે તે નાખીશું. હવે આ પેસ્ટને આપણે એકાદ મિનિટ માટે સાતળી લઈશું. આ રીતે આપણે સાતળી લઈશું એટલે આમાં જે લસણ અને આદુ મરચાંનો જે કાચો ટેસ્ટ હશે એ નીકળી જશે અને આપણી ચટણી લાંબો સમય સુધી સારી રહેશે. તો એક મિનિટમાં આપણા આદુ, મરચાં અને લસણ સરસ સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. આ ચટણીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી જેટલી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, બે ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. એની સાથે આપણે બે ચમચી જેટલું લાલ મરચું નાખીશું. આપણે એમાં મરચું નાખ્યું છે લીલું, એટલે આપણે આપણા ટેસ્ટ પ્રમાણે આમાં વધારે ઓછું કરી શકીએ. હવે આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી દઈશું. બધા જ મસાલા મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે એમાં જે ટામેટાને ક્રશ કરીને રાખેલા છે તે નાખી દઈશું. કેમ કે જો વધારે સમય આપણે મસાલાને એમનેમ રહેવા દઈશું તો આપણા મસાલા કાળા થઈ જશે. એટલે ટમેટાની પેસ્ટ નાખી દઈશું એટલે ટમેટા સાથે એને મિક્સ થઈ જશે અને કાળા થવાનું અટકી જશે.
હવે બરાબર એને મિક્સ કરી દઈશું. હવે આ ટામેટાની ચટણીને આપણે એકદમ ધીમા ગેસ પર જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી એને થવા દેવાની છે. ખાંડ નાખવી ઓપ્શનલ છે, પણ આપણે લીંબુનો રસ નાખીશું એટલે ખાંડ અને લીંબુના રસથી આપણે ચટણીનો સ્વાદ એકદમ સરસ આવશે. અને આ રીતે આપણી ચટણી એકદમ ઘાટી થઈ ગઈ છે અને તેમાં ટામેટાનું જે બધું પાણી હતું તે પણ બળી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તેમાં એક મોટા છે લીંબુનો રસ નાખીશું. આ રસ છે આપણે ગેસને બંધ કરી પછી જ નાખવાનો છે, નહીંતર આપણી ચટણીનો ટેસ્ટ થોડો કડચો થઈ જશે. અને જો તમારે ચટણી લાંબો સમય સુધી સ્ટોર કરવી હોય તો લીંબુના રસની જગ્યાએ તમારે વિનેગર નાખવાનું. વિનેગર નાખીને ચટણી બનાવશો તો બેથી ત્રણ મહિના સુધી તમે એને સ્ટોર કરી શકશો. અને આ રીતે લીંબુ નાખીને બનાવશો તો પણ પંદરથી વીસ દિવસ સુધી તમારી ચટણી ખરાબ નહીં થાય. આપણે આ ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અને જો આ ચટણીને તમારે લાંબો સમય સુધી સ્ટોર કરવી હોય તો આ ચટણીને પહેલાં એકદમ ઠંડી થવા દેવાની અને પછી એરટાઈટ કાચની બરણીને સૂર્યપ્રકાશમાં તપાવી અને એકદમ કોરી કરી લેવાની અને એ બરણીમાં ચટણીને ભરી અને સ્ટોર કરી દેવાની. જો તમને મારો આજના ટામેટાની ચટણીનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.